સમૂહ ચૌદના ઓક્સિડેશન અવસ્થાઓ અને રાસાયણિક સક્રિયતાનું વલણ જોઈશું આપણે. તો સમૂહ ચૌદની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના N S two N P two છે, માટે તેમનો સામાન્ય ઓક્સિડેશન આંક ઓક્સિડેશન આંક પ્લસ ફોર છે. માટે જર્મેનિયમ, ટીન અને લેડમાં ડી અને એફ પ્રકારની કક્ષકના કારણે ઇલેક્ટ્રોન યુગ્મ અસરને લીધે વધારે ને વધારે પ્રભાવી થતા તેમાં પ્લસ ફોર ઓક્સિડેશન અવસ્થાની સાથે પ્લસ ટુ ઓક્સિડેશન અવસ્થા પણ જોવા મળે છે અને આ પ્લસ ટુ ઓક્સિડેશન અવસ્થાનું સ્થાયિત્વ ઓક્સિડેશન અવસ્થાનું સ્થાયિત્વ જર્મેનિયમથી ટીનથી લેડ તરફ જતા વધે છે. એટલે કે એવું કહી શકીએ કે કાર્બન અને સિલિકોનમાં પ્લસ ફોર ઓક્સિડેશન સ્થાયી અવસ્થા છે, પરંતુ જર્મેનિયમ, ટીન અને લેડ તે ડી અને એફ પ્રકારની કક્ષક ધરાવતું હોવાને લીધે તેમાં નિષ્ક્રિય યુગ્મ અસર વધારે ને વધારે પ્રભાવી થવાને લીધે પ્લસ ફોરની સાથે પ્લસ ટુ ઓક્સિડેશન અવસ્થા પણ જોવા મળે છે અને આ પ્લસ ટુ ઓક્સિડેશન અવસ્થાનું સ્થાયિત્વ જર્મેનિયમથી લેડ તરફ થતા તે વધે છે. હવે આપણે જોઈએ રાસાયણિક સક્રિયતાના વલણો. તો સૌથી પહેલું આપણે જોઈએ, આ સમૂહમાં સાદા M raise to plus four આયનો જણાતા નથી, કે M raise to plus four આયનો જણાતા નથી.
બીજું છે, આ સમૂહના કાર્બન સિવાયના તત્વો ચારથી વધુ સંવર્ગ આંક ધરાવતા સંયોજન બનાવે છે. કાર્બન સિવાયના તત્વો ચારથી વધુ સંવર્ગ આંક ધરાવતા સંયોજનો બનાવે છે. ઉદાહરણ લઈને આપણે જોઈએ તો સિલિકોન માટે વાત કરીએ તો S I F five minus one, અહીંયા સંવર્ગાંક તેનો પાંચ છે. એ જ રીતે બીજું ઉદાહરણ S I F six minus two, છ સંવર્ગાંક. P B C L two minus two, સંવર્ગાંક છ છે. ત્રીજું આપણે જોઈએ કે દ્વિસંયોજક સ્થિતિમાં કાર્બન તથા સિલિકોન એમએક્સ ટુ પ્રકારના સંયોજનો દુર્લભ છે. એટલે કે એમએક્સ ટુ જ્યાં એમ બરાબર કાર્બન અને સિલિકોન ભાગ્યે જ હોય છે, એટલે કે C X two, C C L two, C F two ભાગ્યે જ જોવા મળે છે. એ જ રીતે સિલિકોન માટે. અને આ દ્વિસંયોજક સ્થિતિનો ક્રમ જોઈએ, ધારો કે બીજા તત્વો છે કાર્બન, જર્મેનિયમ, ટીન અને લેડ માટે આપણે વાત કરીએ તો G E X two is greater than S N X two is greater than P B X two. દ્વિસંયોજક સ્થિતિનો ક્રમ, દ્વિસંયોજક સ્થિતિનો ક્રમ. ચોથું જોઈએ આપણે તો કેટેનેશન વલણનો ઉતરતો ક્રમ. કેટેનેશન વલણ, તો સૌથી વધારે કેટેનેશન કાર્બનમાં જોવા મળે છે, ત્યારબાદ સિલિકોન, ત્યારબાદ જર્મેનિયમ અને ટીનમાં લગભગ સમાન જોવા મળે છે. સૌથી ઓછું લેડ. ચોથું જોઈએ આપણે, પાંચમું, પોતાના જ પરમાણુ સાથે પીપાઈ પીપાઈ બંધ બનાવવાની ક્ષમતા તથા નાઇટ્રો ડાયનાઇટ્રોજન અને ડાયઓક્સિજન જેવા જેવા અન્ય પરમાણુ સાથે આવા બંધ બનાવવાની ક્ષમતા કાર્બનથી લેડ તરફ જતા ઘટતી જાય છે. એટલે કે કાર્બનથી લેડ તરફ જવાથી પીપાઈ પીપાઈ બંધ બનવાની ક્ષમતા બંધ બનવાની સોરી બનાવવાની ક્ષમતા ડાયનાઇટ્રોજન એટલે કે એન ટુ અને ડાયઓક્સિજન એટલે કે ઓક્સિજન જેવા અન્ય પરમાણુ સાથે બંધ બનાવવાની પ્રક્રિયા આ બંને કાર્બનથી લેડ તરફ જતા ઘટતી જાય છે. જોઈએ તો આપણે કે સીઓ ટુ છે, કાર્બન છે એ ઓક્સિજન સાથે જલ્દીથી પ્રક્રિયા કરે છે, માટે તે વાયુ સ્વરૂપે જોવા મળે છે. એ જ રીતે સિલિકોન સિલિકા કે એસઆઈઓ ટુ એ આપણને ઘન સ્વરૂપે મળે છે, એ પ્રક્રિયા જલ્દીથી કરી શકે છે. પરંતુ જર્મેનિયમ, ટીન અને લેડ તેમની એન ટુ અને ઓ ટુ સાથે પ્રક્રિયા કરવાની ક્ષમતા અનુક્રમે ઘટતી જાય છે. પાંચમું આપણે જોઈએ, છઠ્ઠું, સિલિકોન, જર્મેનિયમ, ટીન તથા લેડ એમએક્સ પ્રકારના ટેટ્રાહેલાઇડ બનાવે છે. સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ એમએક્સ ફોર પ્રકારના એટલે કે ટેટ્રાહેલાઇડ બનાવે છે અને આ બધા હેલાઇડ બધા હેલાઇડ ચતુષ્ફલકીય છે. બીજું, સહસંયોજક બંધ વાળા છે. હવે આપણે જોઈએ કે અહીંયા હેલાઇડનું આયનીય વલણ અને ઉષ્મીય સ્થાયીતા હેલોજનનો પરમાણુ ક્રમાંક વધે તેમ ઘટે છે. એટલે કે ફ્લોરિનથી આયોડિન તરફ જતા આયનીય વલણ ઘટે છે. એ જ રીતે ઉષ્મીય સ્થાયિત્વ પણ ઘટે છે, એટલે કે ફ્લોરિનનું વધારે આયની વલણ હશે. એ જ રીતે પાણી દ્વારા તે જળ વિભાજન પામે છે. ધારો કે આપણે વાત કરીએ સિલિકોન માટે, તો એસઆઈસીએલ ફોર વત્તા ચાર મોલ પાણી gives S I O H twice plus four mole H C L. જો એસઆઈસીએલ ફોર બે મોલ પાણી સાથે પ્રક્રિયા કરે, સોરી, એસએનસીએલ ફોર ટીન બે મોલ પાણી સાથે પ્રક્રિયા કરે તો એસએનઓ ટુ અને ચાર મોલ એચસીએલ આવે છે. એ જ રીતે જર્મેનિયમ, ટીન અને લેડ એ એમએક્સ ટુ પ્રકારના ડાયહેલાઇડ બનાવે છે. જર્મેનિયમ, ટીન અને લેડ એ એમએક્સ ટુ પ્રકારના હેલાઇડ બનાવે છે અને આ હેલાઇડની આપણે સ્થાયીતા જોઈએ તો તેમની સ્થાયીતા છે સૌથી વધારે ઓછી સ્થાયી છે C X two is less than S I X two is less than G E X two is less than S N X two is less than P B X two. હવે આપણે વાત કરીએ કે જેમ સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ, એટલે કે સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા દ્વિસંયોજક સ્થિતિ વધુ સ્થાયી બને છે. દ્વિસંયોજક સ્થિતિની સ્થાયીતા વધે છે. ધારો કે આપણે વાત કરીએ કે ટીનને ઓગાળતા S N C L two S N C L two મળે છે. ઉદાહરણ જોઈએ તો ટીન ટીનને H C L સાથે પ્રક્રિયા કરીએ, એટલે કે H C L માં ઓગાળીએ, તો તેમાંથી આપણને S N C L two મળે છે અને આ દ્રાવણને ઠંડુ પાડતા S N C L two નું સ્ફટિકીકરણ કરતા S N C L two into two H two O સ્વરૂપે મળે છે. આ સંકેન્દ્રિત H C L ની વાત કરી. નિર્જળ S N C L two acidic દ્રાવણમાં રિડક્શન કર્તા તરીકે વર્તે છે. નિર્જળ S N C L two acidic દ્રાવણમાં રિડક્શન કર્તા તરીકે વર્તે છે. ઉદાહરણ આપણે જોઈએ. Fe plus three plus S N plus two gives S N plus four plus two mole Fe plus two. હવે અહીંયા જોઈએ તો રિડક્શન કરતા એટલે કે બીજાનું રિડક્શન કરે અને પોતાનું ઓક્સિડેશન થાય, તો એસએન પ્લસ ટુ નું પોતાનું ઓક્સિડેશન થાય છે, પ્લસ ટુ માંથી પ્લસ ફોર ઓક્સિડેશન આંક થાય છે, બીજાનું રિડક્શન કરે છે એટલે એફી થ્રી પ્લસમાંથી એફી પ્લસ ટુ મળે છે. હવે આપણે જોઈએ કે દ્રાવ્ય લેડ ક્ષારમાં હેલાઇડ આયન ઉમેરતા પીબી ટુ હેલાઇડ બને છે. ધારો કે પીબી પ્લસ ટુ, તેમાં આપણે હેલાઇડ ઉમેરીએ તો પીબી એક્સ ટુ મળે છે, જ્યાં એક્સ બરાબર ફ્લોરિન, ક્લોરીન, બ્રોમિન, આયોડિન થશે. હવે અહીંયા આપણે જોઈએ કે પીબીઆઈ ટુ નો કલર, પીબીઆઈ ટુ એ પીળા રંગનો છે અને બાકીના હેલાઇડ બાકીના હેલાઇડ રંગવિહીન છે અને આ બધા હેલાઇડ પાણીમાં અલ્પદ્રાવ્ય છે. હવે આપણે સાતમો મુદ્દો જોઈએ.
તો સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ, સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ એમ ઓ ટુ પ્રકારના ઓક્સાઇડ બનાવે છે, એટલે કે S I O two, G O two, S N O two અને પીબીઓ ટુ. સિલિકામાં સિલિકોન તથા ઓક્સિજન પરમાણુઓ સહસંયોજક બંધ દ્વારા અસમિત ત્રિપરિમાણીય નેટવર્ક બનાવે છે. એસઆઈઓ ટુ એટલે કે સિલિકામાં પ્રત્યેક એસઆઈ પરમાણુ તેના સહસંયોજક બંધ દ્વારા ચાર ઓક્સિજન પરમાણુ સાથે જોડાયેલ હોય છે અને એસઆઈઓ ટુમાંનો પ્રત્યેક એસઆઈ પરમાણુ ઓક્સિજન પરમાણુ સાથે ચતુષ્ફલકી રીતે જોડાયેલ હોય છે. હવે આપણે વાત કરીએ સ્ફટિકમય સિલિકોન ડાયોક્સાઇડ, સ્ફટિકમય સિલિકોન ડાયોક્સાઇડનું પ્રાપ્તિ સ્થાન તે આપણને ક્વાર્ટ્ઝમાંથી પણ મળી આવે છે અથવા તો ક્રિસ્ટોબેલાઇટ ખનિજમાંથી અથવા તો ટ્રાઇડાયમાઇટ ખનિજમાંથી જોવા મળે છે. તેમાં આપણે જોઈએ ક્વાર્ટ્ઝનો ઉપયોગ ક્વાર્ટ્ઝનો ઉપયોગ દાબ વિદ્યુત સ્ફટિક તરીકે, સ્ફટિક આંદોલક તરીકે, અથવા તો ટ્રાન્સડ્યુસરમાં પણ થાય છે. હવે આપણે જોઈએ કે સોડિયમ સિલિકેટને, ધારો કે સોડિયમ સિલિકેટ ને એસિડિક બનાવીને, એટલે કે તેમાં એસિડ ઉમેરીને સિલિકા જેલ મેળવવામાં આવે છે.
અને આ સિલિકા જેલનું જ્યારે નિર્જલીકરણ કરવામાં આવે છે ત્યારે મળતી સિલિકા જેલ મળતી સિલિકા જેલ ક્રોમેટોગ્રાફી નો ઉપયોગ જોઈએ તો તેનો ઉપયોગ ક્રોમેટોગ્રાફી અને અન્ય પદાર્થોની સુકવણી માટે ભેજ શોષક તરીકે થાય છે. પદાર્થોની સુકવણી માટે ભેજ શોષક તરીકે થાય છે. હવે આપણે વાત કરીએ એસિડિકતા અને બેઝિકતા માટે. તો G E O two, S N O two અને P B O two એ ઘન સંયોજનો છે. તેમાં તેમની એસિડિકતા જોઈએ તો સૌથી પહેલા S I O two, G E O two, S N O two અને P B O two. તેમાં S I O two acidic છે, G E O two અને S N O two એ ઉભયગુણી ગુણધર્મ ધરાવે છે અને P B O two basic ગુણધર્મ ધરાવે છે. એટલે કે જેમ જેમ આપણે સિલિકોનથી લેડ તરફ જઈએ તેમ તેમ તેની એસિડિકતા ઘટતી જાય છે. હવે આપણે જોઈએ કેટલાક ઓક્સાઇડની બનાવટ. સૌથી પહેલા S N O two ની બનાવટ. તો સૌથી પહેલા એસએન ધાતુને ઓક્સિજનની હાજરીમાં ગરમ કરવાથી S N O two મળે છે. આ ઉપરાંત એસએન ધાતુને સંકેન્દ્રિત નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરવાથી S N O two મળે છે. આ S N O two નો ઉપયોગ પોલિશ કરવા માટે, એટલે કે પોલિશિંગ માટે, આ ઉપરાંત પોલિશિંગ માટે વપરાતા પાવડર તરીકે, ઉપરાંત કાચ અને માટીના વાસણો બનાવવા થાય છે. કાચ અને માટીના વાસણો બનાવવા. હવે આપણે P B O two ની બનાવટ જોઈએ. P B O two ની બનાવટ, તો સૌથી પહેલા P B three O four ને H N O three સાથે પ્રક્રિયા કરવાથી આપણને P B O two મળે છે. આ ઉપરાંત બે મોલ લેડ નાઇટ્રેટ અને પાણી મળે છે. અહીંયા આપણે જોઈએ કે P B O two એ પ્રબળ ઓક્સિડેશન કર્તા છે અને P B O two acid સાથે પ્રક્રિયા કરવાથી O two છૂટો પડે છે. એટલે કે P B O two ની ધારો કે આપણે એસિડ સાથે પ્રક્રિયા કરીએ તો P B plus O two છૂટો પડે છે. હવે આપણે જોઈએ S N અને P B એમઓ પ્રકારના સ્થાયી ઓક્સાઇડ પણ બનાવે છે. એટલે કે આપણે કહી શકીએ કે S N O અને P B O પણ જોવા મળે છે. ધારો કે આપણે S N O મેળવવું છે, તો એના માટે જોઈએ S N O ની બનાવટ. તો S N C two O four એટલે કે ટીન ઓક્ઝેલેટ ટીન ઓક્ઝેલેટને આપણે ગરમ કરવાથી એફએનઓ કે ટીન ઓક્સાઇડ વત્તા સીઓ વત્તા સીઓ ટુ મળે છે. હવે આપણે જોઈએ કે પીબીઓનો રંગ અને તેની બનાવટની રીત ઉપર આધારિત રાતો, નારંગી અથવા પીળો રંગ હોય છે. આપણે પીબીઓ બનાવવું છે તો પીબીઓની બનાવટ, તો લેડ કાર્બોનેટ એટલે કે પીબીસીઓ થ્રીને ગરમ કરવાથી પીબીઓ મળે છે. આ ઉપરાંત પીબીઓને હવે આપણે ધારો કે પીબીઓને હવા સાથે એટલે કે ઓ ટુ સાથે પરાવર્તી ભઠ્ઠીમાં પરાવર્તની ભઠ્ઠીમાં પાંચસો કેલ્વિન તાપમાને, પાંચસો સેલ્સિયસ તાપમાને ગરમ કરવાથી પીબી થ્રી ઓ ફોર મળે છે. અને આ પીબી થ્રી ઓ ફોર એ two mole P B O two mole P B O into P B O ટુનું સંયોગી મિશ્રણ છે. અને પીબી થ્રી ઓ ફોર એ રાતા રંગનો છે.